S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
Ahmedabad ના ડેવલપર્સ સ્વરા બિલ્ડિંગ હાર્મોની ગ્રુપે પોતાના સફળતાના છ વર્ષની ઉજવણી કરી. Ahmedabad ના જાણીતા ડેવલપર્સ તેમજ રિયલ એસ્ટેટ અને રીડેવલપમેન્ટ ક્ષેત્રમાં અગ્રણી એવા સ્વરા બિલ્ડિંગ હાર્મોની ગ્રુપે પોતાના સફળતાના છ વર્ષની ઉજવણી કરી હતી. આ અવસરે સ્વરા બિલ્ડિંગ હાર્મોની ગ્રુપના ફાઉન્ડર ચેરમેન કાર્તિકી સોનીએ જણાવ્યું હતું કે સ્વરા એ મારી મોટી દીકરીનું નામ છે. સ્વરા ગ્રુપે ખૂબ જ ટૂંકા ગાળામાં સંઘર્ષ તેમજ પડકારોનો સામનો કરીને અમે પુરુષાર્થના પગથિયે સફળતાના શિખર સુધી છ વર્ષ પૂર્ણ કર્યા છે. આ છ વર્ષની સફર પર અમારી ઘણી ઉતાર ચઢાવને લઈને આવી, પણ અમે દરેક પડકારોનો સામનો કરીને અંતે સફળતા મેળવી છે. આ છ વર્ષની સફળતા સેલિબ્રેટ કરવા માટે Ahmedabad ના પંડિત દીનદયાલ ઓડિટોરિયમ ખાતે સ્વરોદય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજે અમારી કંપનીને છ વર્ષ પૂરા થયા છે. છ વર્ષની અંદર અમે છ પ્રોજેક્ટ પૂરા કર્યા છે. છથી પણ વધારે પ્રોજેક્ટ અપકમિંગ આવી રહ્યા છે અને આગલા ટૂંક સમયમાં છ પ્રોજેક્ટ પૂરા થવાના આરે છે. અમે લોકોએ જે ટૂંક ગાળાની અંદર જે પ્રોજેક્ટ્સ રન કર્યા અને આજે એનો સફળતાનો જે કાર્યક્રમ છે સ્વરોદય, એ આજે અમે અહીંયા આયોજન કર્યું છે, જે સાંઈરામભાઈ દવેના પરફોર્મન્સ સેન્ટર આજે યોજવાનું છે. તથા Ahmedabad ના જે અ, શ્રી મેયર છે પ્રતિભાબેન જૈન તથા એમએલએ અમિતભાઈ ઠાકર, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન દેવાંગભાઈ દાણી તથા અ, જે ગુજરાતી પિક્ચરના મેગાસ્ટાર છે યશભાઈ સોની તથા જે નેશનલ કમિશનર અ, ભારત સ્કાઉટ ગાઈડના જે છે મનીષભાઈ મહેતા, એવા તમામ ડિગ્નિટરીઝ અહીંયા આગળ પધારી રહ્યા છે. અને આજે અમને બહુ જ આનંદની લાગણી અમે લોકો અનુભવી રહ્યા છીએ. અને આજે આ પુરુષાર્થના પગથિયા ચડીને જે સફળતાની શિખર જે અમે સર કર્યું છે એ હજુ અમારી શરૂઆત છે અને હજુ આગળ પણ અમારે ઘણું બધું અ, જે કહેવાય શિખર સિદ્ધ કરવાનું છે. અને Ahmedabad ની અંદર આજે રિયલ એસ્ટેટ ક્ષેત્રે જે સ્કાયલાઇન ડેવલપ થઈ રહી છે એમાં અમારો મહત્વપૂર્ણ ફાળો રહે એવી અમે લોકો અપેક્ષા રાખીએ છીએ. અને અમે અમારું મિશન છે, વિઝન છે અને એ જ રીતે અમે સમાજ માટે અને દેશ માટે રિયલ એસ્ટેટ તેમજ અને સમાજને ઉપયોગી થઈ અ, શકે તે હેતુથી અ, સ્વરા સિવાય પણ હીર ફાઉન્ડેશન જે છે અમારું, એ હીર ફાઉન્ડેશન હેલ્થ, એજ્યુકેશન તથા સ્કિલ ડેવલપમેન્ટ અને એ જ વસ્તુ લોકોમાં અવેર થાય એ હેતુથી આજે અમે હીર ફાઉન્ડેશનનું બી લોન્ચિંગ કરવા જઈ રહ્યા છીએ.
આ પ્રસંગે કાર્તિક સોની દ્વારા સમાજ સેવા માટે હીર ફાઉન્ડેશન પણ પ્રારંભ કરવામાં આવ્યો છે. હીર ફાઉન્ડેશન વિશે તેમણે જણાવ્યું હતું કે મારી નાની દીકરીના નામે આ હીર ફાઉન્ડેશન પ્રારંભ કર્યો છે. આ હીર ફાઉન્ડેશન આર્થિક, શારીરિક અને માનસિક રીતે સમાજના અને દેશના નાગરિકોને ઉપયોગી બનશે. સમાજનો ઉદ્દેશને લોકોને સારું ઇન્ફ્રાસ્ટ્રક્ચરની સાથે સમાજની સેવા કરવાનું પણ છે અને એમ જે અમે આ ફાઉન્ડેશન થકી પૂર્ણ કરીશું. અમે આ ફાઉન્ડેશન થકી હેલ્થ, એજ્યુકેશન, સ્કિલ ડેવલપમેન્ટ, એકબીજાને મદદ કરવાને લઈને અવેરનેસ લાવવાનું કામ કરશે.
સ્વરાને જે છ વર્ષ પૂર્ણ થયા છે, એની સેલિબ્રેશન એના સેલિબ્રેશન માટે અમે ભેગા થયા છે. કાર્તિકભાઈ સોની, મેહુલભાઈ, બધાને ખૂબ ખૂબ કોંગ્રેચ્યુલેશન્સ મારા તરફથી. સ્વરાના શરૂઆતથી સ્વરાની શરૂઆતથી હું સાથે જોડાયેલો છું અને બહુ જ આનંદ અનુભવું છું કે આટલી સરસ એક જે સરસ બ્રાન્ડ ઊભી થઈ છે, આટલું સરસ રિસ્પેક્ટફુલ બ્રાન્ડ ઊભી થઈ છે, ભરોસાવાળી બ્રાન્ડ ઊભી થઈ છે, એની સાથે હું પહેલેથી જોડાયેલો છું, એને મને આનંદ છે.
અત્યારે અમે હીર ફાઉન્ડેશનમાં કાર્યરત છીએ ચાર ક્ષેત્રે: હેલ્થ, અવેરનેસ, સ્કિલ ડેવલપમેન્ટ, એ ચાર ક્ષેત્રે અમે આગળ, એજ્યુકેશન, આ ચાર ક્ષેત્રે અમે કાર્યરત છીએ. અને અમારું એવું છે કે સ્વરા ગ્રુપ આટલી ફાસ્ટ પ્રગતિ કેમ કરે છે, એનો એક હેતુ છે કે સ્વરા ગ્રુપ જેટલી ફાસ્ટ પ્રગતિ કરશે, એ સ્વરા ગ્રુપ એ માત્ર હીર ફાઉન્ડેશન એ બે ફેક્ટર જોડે ચાલે છે. સ્વરા ગ્રુપ એ હીર ફાઉન્ડેશનમાં એટલા માટે કાર્યરત રહે છે, એટલા માટે અમે આટલી પ્રગતિ આટલા માટે કરી રહ્યા છીએ.
સ્વરા ગ્રુપની અંદર હું પ્રોડક્શનને પ્લાનિંગ સંભાળી રહ્યો છું. અમારો હેતુ એ છે કે અમારા ત્યાં જે બી અમારા કસ્ટમર એઝ એ મેમ્બર તરીકે જે કંઈ આવી રહ્યા છે, એને અમે બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટી સપ્લાય કરીએ. અમારો એમનો અમારો એક મોટિવ એ છે કે અમે લોકો ખૂબ સારું પ્રોડક્શન કરીએ, જેથી કરીને અમારા કસ્ટમર જ અમારા બીજા કસ્ટમરને ખેંચીને લાવી શકે અને એ એમણે જે જે પ્રમાણે અમારે ત્યાં એ લોકો પૈસા ખર્ચીને એ લોકો અમારે ત્યાં ફ્લેટ લે છે, એ પ્રમાણેની અમે એમને વસ્તુ આપી શકીએ અને એમને એક અમને સંતોષ આપી શકીએ.
સ્વરા પરિવાર દ્વારા જે આજે ફાઉન્ડેશનની શરૂઆત કરવામાં આવી છે, એનાથી લોક ઉપયોગી કામ સમાજ જીવનની અંદર સૌથી સારા કરી શકે, આ ટ્રસ્ટ દ્વારા જે રજિસ્ટ્રેશન થયું તેના દ્વારા કરે એવી પ્રેરણા છે ને એમના દ્વારા અનેક લોકોને પ્રેરણા મળશે કે જેથી કરી લોકો પોતાના બાળકનો જન્મદિવસની સાથે સાથે જે પોતે પોતાની ઇવેન્ટ કઈ રીતે કરવી શકે અને પોતાના જીવનની અંદર તેને મળેલું એ કમાયેલી રાશિનો સદુપયોગ થાય એ માટેનું આ ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવનાર છે.
અને અમારો ગ્રુપનો કોર ઇન્ટરેસ્ટ Ahmedabad માં જે કોર્પોરેશન અત્યારે આખા તમે જુઓ તો દરેક દરેકે દરેક સર્કલ ઉપર નવા નવા સ્ટેચ્યુઝને રિનોવેટ કરે, સાથે સાથે અમારો બી એક ગોલ છે કે જૂના જેટલા મકાનો છે ને એ પણ રીડેવલપમેન્ટ કરવા જોઈએ. એટલે હાલ અમારું હંડ્રેડ પર્સન્ટ ફોકસ રીડેવલપમેન્ટ ઉપર છે. એની ઉપર અમે ખૂબ ઝડપથી આગળ વધી રહ્યા છીએ અને કદાચ આગામી એકાદ બે વર્ષની અંદર અમે ઓછામાં ઓછી દસથી બાર સ્કીમ Ahmedabad માં જોવા મળશે અને જૂના જેટલા બી મકાનો છે એની સાથે નવા મકાનો થઈ જશે. એ અમારું અંતિમ લક્ષ્ય છે સ્વરા ગ્રુપનું. એના માટે અમે લોકો બધા કટિબદ્ધ છીએ.
અમારો સ્વરા ગ્રુપનો હેતુ એ છે કે આજે કસ્ટમરને માર્કેટિંગ અને સેલ્સથી વેચવા કરતાં અમે કસ્ટમર સેટિસ્ફેક્શન ઉપર વધારે ધ્યાન આપીએ છીએ કે કસ્ટમર, કારણ કે કસ્ટમર જે ઘર લે છે એ આખી જિંદગીની એક મહેનતથી પોતાનું ઘર લે છે અને બહુ જ આ બધા જ સપનાઓને અમે પૂરા કરીએ છીએ.
Ahmedabad ના પંડિત દીનદયાલ ઓડિટોરિયમ આયોજિત સહૃદય કાર્યક્રમમાં સાઈરામ દવેનું લાઈવ પરફોર્મન્સ પણ યોજાયું હતું. આ પ્રસંગે Ahmedabad ના મેયર પ્રતિભાબેન જૈન, વિજલપુરના ધારાસભ્ય અમિત ઠાકર, Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણી, ન્યૂ દિલ્હી બીસીજીના national commissioner Manish Mehta, Ahmedabad district cooperative બેંકના ડિરેક્ટર હિતેશ બારોટ, ગુજરાતી ફિલ્મ મેગાસ્ટાર યશ સોની, ફિલ્મ પ્રોડ્યુસર વિશાલ શાહ તેમજ કોર્પોરેટ સેક્ટરના મહાનુભાવો, સ્વરા બિલ્ડિંગના હાર્મોની ગ્રુપના પરિવારજનો પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. તો મિત્રો, હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહેજો S live news bulletin. નમસ્કાર.